જી khedut ભાઈઓ, આપણી khedut ચેનલમાં સ્વાગત છે. અને આજે આપણે વાત કરવાની છે મગફળીમાં જે આપણી છેલ્લો રાઉન્ડ મારવાનો હોય, એક આપણી છેલ્લો રાઉન્ડ કીવાનો મારવો મગફળીમાં, એ આપણી વાત કરવાની છે આમાં વિડીયોમાં. તો વીડિયો આખો આગળ જોજો. ને આપણી ઘણા khedut ભાઈઓ આપણી આપણી જોયું છે કે જ્યારે મગફળી આપણી રાપલતા હોય, જ્યારે મગફળી પાડીએ ત્યારે આપણી ખખડતા હોય જે આ પાથરો હોય, ત્યારે ખબર હોય તો દોડવા ભેગા ખીલા પણ ભેગા હોય, જે ખરી જતા હોય હેઠા. જે દોડવા પણ ખરે અને ખીલા આખા નોખા થઈને ખરી જતા હોય. એ રીતના આપણી મગફળી જે ઝાડવામાંથી નોખી ખરતી હોય ખખરવા ટાણે આપણી ઉપાડીએ ત્યારે. તો khedut ભાઈઓ, આપણી જે આ વાત કરવાની છે કે જે આ છેલ્લો રાઉન્ડ મારવાનો હોય આપણી મગફળીમાં, કે અત્યારે લગભગની બધાની નેવું થી સો દિવસની આજુબાજુ મગફળી બધાની થઈ ગઈ છે અને દોડવા પણ સારા ભરાઈદાર થઈ ગઈ છે, દાણા પણ સારા થઈ ગયા છે, અમુક ટકા જ બીબડા રહ્યા છે. અત્યારે બધાની આ રીતના પરિસ્થિતિ છે જે મગફળીમાં. તો khedut ભાઈઓ, આપણી જે આમાં છેલ્લો રાઉન્ડ મારવાની વાત કરીએ તો આપણી જે જીરો જીરો પસા આવે, જે બધાને ખબર જ હોય. તો ઘણા આપણી ગમે વસ્તુ હોય, મગફળી હોય કે બીજા ગમે પાક હોય, એમાં છેલ્લે આપણી પોટાશની જરૂર પડતી હોય કે જેથી કરીને વજનવાળું આપણે જે આ માલ હોય થાય, જે વજન પુષ્કળ પ્રમાણમાં પૂરે એ. તો khedut ભાઈઓ, આપણી આ જે જીરો જીરો પચાસ આવે એમાં પોટાશ આવે અને સલ્ફર આવે, બે ભાગ આવે. એટલે આપણી જીરો જીરો પચાસનો એક એ રાઉન્ડમાંથી આપણી પોટાશ ને સલ્ફર બે આપણી મગફળીમાં જડી જાય. તો આપણી વાત કરીએ કે પોટાશ જે કામ કામ કરે ને સલ્ફર કામ કામ કરે આપણી આ મગફળીમાં, એની વાત કરીએ વિડીયોમાં આગળ. તો khedut ભાઈઓ, જે પોટાશ છે બરાબર, એ આપણી જે આડોમાં છંટકાવ કરીએ મગફળીમાં, તો જે આ ઉપર છંટકાવ કરીએ એટલે જે આ ઉપરથી જે આ બધું પાંદડા ને એ બધે છે ને, એ દારૂમાં જે નશો હોય આણી જે મગફળીની દારૂની, એ બધી છે એ હેઠે ઉતરતી હોય બધા એમાં જે તત્વો હોય એ, અને સીધો આપણી હુયામાં જાય આપણી દોડવાના, પછી દોડવામાં જાય અને દાણામાં જાય. એટલે હુયા પણ મજબૂત થાય અને દોડવા પણ મજબૂત થાય ભરાઈદાર, એટલે વજન વધારે પૂરે જે આ પોટાશ છે એ. અને બીજું khedut ભાઈઓ કે જે આપણી સલ્ફર હોય એ સલ્ફરના ફાયદા બે થતા હોય. જો કે એક તો આપણી જે ફૂગનાશકમાં પણ ફાયદો થતો હોય સલ્ફરનો, એટલે એ પણ એક ફાયદો થાય આપણી ભેગો. અને બીજો જે આપણી આ દોડવા હોય એમાં જે દાણા હોય એમાં જે તેલની ટકાવારી જે આવતી હોય એ આપણી આ મગફળીમાં, એ તેલની ટકાવારીમાં પણ વધારો કરે આ સલ્ફર. તો khedut ભાઈઓ, આપણી જે અત્યારે જેટલા રાઉન્ડ માર્યા હોય, એ જીરો બાવન સોત્રીના અને બીજા ઘણા અલગ અલગ બધા રાઉન્ડ માર્યા હોય, પણ આપણી છેલ્લે એક રાઉન્ડ આ મારવો જ જોઈએ આપણી. જેથી કરીને આપણી એક આ જીરો જીરો પચાસમાંથી આપણી ઘણા બધા ફાયદા થઈ જાય આમાં. એક તો વજનવાળી મગફળી પણ થઈ જાય, તેલની ટકાવારી પણ વધે અને અત્યારે જે આ ફૂગનાશક આવતી હોય, જે આ ઠાર ઝાકરું આવતા હોય ને અત્યારે આપણી મગફળીમાં પાણી વારતા હોય તો ઠાર ઝાકરને લીધે આપણી આમાં રાતોડ ને આંતેર ને બધી ફૂગનાશકના જે પ્રશ્નો થતા હોય એમાં પણ આપણી ફાયદો થાય. એટલે ખેડૂત ભાઈઓ, આપણી મગફળીમાં છેલ્લો રાઉન્ડ મારવો હોય તો જે આ જીરો જીરો પચાસનો રાઉન્ડ ફરજિયાત મારી દીજો. જે એક જ રાઉન્ડ આવે. આપણી જે આનો રાઉન્ડ મારવાની વાત કરીએ તો કે આપણે પંદરથી વીસ દિવસની વાર હોય મગફળી જે ઉપાડવાની આપણી, ત્યારે પંદર વીસ દિવસ અગાઉ એનો એક રાઉન્ડ મારી દઈએ એટલે આપણી જે દોડવા છે એમાં પુષ્કળ પ્રમાણમાં જે આ કામ કરે અને બધું કામ હરખું થઈ જાય. તો ખેડૂત ભાઈઓ, આ રીતના આપણી છેલ્લો રાઉન્ડ મારવાનો મગફળીમાં. તો વીડિયો કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો અને વિડીયોને લાઈક કરી દીજો અને આપણી ચેનલમાં નવા હોય તો ચેનલમાં જોડાઈ જજો અને સબસ્ક્રાઈબ કરી દીજો. અને આ જે વસ્તુ જીરો જીરો પચાસનો જેણે રાઉન્ડ માર્યો હોય એ કોમેન્ટમાં પણ જણાવજો અને એનું રિઝલ્ટ કેવું આપે આપે જી આ જીરો જીરો પચાસનું એ પણ કોમેન્ટમાં જણાવજો. તો ખેડૂત ભાઈઓ, મળીએ પાછા બીજો વિડીયોમાં. જય માતાજી બધા ખેડૂત ભાઈઓને.